મહીસાગર ટ્રાફિક પોલીસને નિયમ ખબર જ ના હોય એવો ઘાટ જોવા મળી રહ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલી પાવતીએ ટ્રાફિક પોલીસના જ્ઞાનને છતું કરી દીધું. કડાણા ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલકને સીટબેલ્ટ ન પહેરવા બદલ દંડ ફટકાર્યો. રિક્ષા ચાલક પાસેથી કડાણા ટ્રાફિક પોલીસે 500 રૂપિયા વસૂલ્યા છે. તો વધુ માહિતી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. જે રીતે મહીસાગર ટ્રાફિક પોલીસને જાણે નિયમનો કોઈ જ જ્ઞાન ન હોય તેવું વિશાલ લાગી રહ્યું છે, કેમ કે સોશિયલ મીડિયા પર એક પાવતી વાયરલ થઈ છે, તેને લઈને પોલીસના જ્ઞાનને છતું કરી રહી છે પાવતી.
જી હિરલ, કહી શકાય અહો આશ્ચર્યમ જેવી ઘટના સામે આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કડાણાના કેડામોડની આ ઘટના સામે આવી છે. જે પાવતી ઉપર કેડામોડનું નામ લખેલું છે. કહી શકાય કે જે રીતે કડાણા ટ્રાફિક પોલીસ દ્વારા રિક્ષા ચાલકને સીટ બેલ્ટનો મેમો આપવામાં આવ્યો છે. કહી શકાય કે 500 રૂપિયાના દંડની પાવતી આપવામાં આવી છે. તેની પર સ્પષ્ટ લખ્યું છે વાહન વ્હીકલ રિક્ષા. ત્યારે કહી શકાય કે જે રિક્ષા ચાલક છે તેણે આ જે પાવતી છે તે પોતાના સોશિયલ મીડિયા ગ્રુપમાં મૂકવામાં આવી છે. ત્યારે કહી શકાય કે આ જે પાવતી છે જેને લઈને હાલ આ પાવતી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. જી.